જોઈ શકો છો મિત્રો, અહીંયા બગીચો નાના છોકરા માટેનું છે, નાના છોકરા માટેના રમવા માટેનું છે મિત્રો. અહીંયા જોઈ શકો છો. અહીંયા ખૂબ સરસ બગીચો છે, ગાર્ડન છે એક નંબર મિત્રો. અહીંયા જોઈ શકો છો તમે. તો મિત્રો, ચાલો આગળ થોડુંક બતાવું તમને. મિત્રો, અહીંયા ખુરશી છે બેહવા માટેની. અહીંયા કઈ ખુરશી મિત્રો બેહવા માટેની, બે બે ખુરશીઓ છે પ્રવાસીઓને બેસવા માટેની મિત્રો. ચાલો મિત્રો, આગળ બતાવીએ હજી તમને. મિત્રો, જોઈ શકો છો, ખૂબ સરસ મજાના ફૂલ છે. ચાલો મિત્રો, આગળ તમને બતાવવા જઈએ છીએ. ચાલો મિત્રો, અહીંયા જોઈ શકો છો કમળકુંડ. અહીંયા કમળકુંડ છે મિત્રો, આ મોટો. અહીંયા જોઈ શકો છો કમળકુંડ. મિત્રો, કમળકુંડ છે અહીંયા. અહીંયા વિશાલ અને વિરલ બે ભાઈ. અહીંયા જોઈ શકો છો આગળ વિશાલ અને વિરલ અને પ્રકાશ ત્રણે જણા આગળ નીકળી ગયા છે હેન્ડતા. ઘણા જણા નીકળી ગયા છે મિત્રો, જોઈ શકો છો. બહુ સરસ બગીચો છે મિત્રો અહીંયા. અહીંયા જોઈ શકો છો સરસ મજાનો બગીચો.
ખૂબ સરસ મજાનો બગીચો. આ ત્રણે ત્રણ ભાઈઓ આગળના આગળ હિંડાવટ કરે છે, ઊભા નથી રહેતા. ચાલુ ચાલુ જ છે બધા હેંડવાનું. પાછળ પાછળ હું થાકી જાઉં છું હેંડી હેંડીને મિત્રો. તો આગળ જઈએ મિત્રો, આગળ બતાવીએ તમને. આગળ જોઈ શકો છો.